પશ્ચિમીય ગુજરાતના વિસ્તારથી લઈને પૂર્વીય ભારતના વિસ્તારમાં આજે બપોરે અને આજની સાંજ દરમિયાન કાળા ડિબાંગ વાદળો ફાટતા હોય તેમ ગુજરાતમાં આભ ફાટવાનો મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. નવી આગાહી પ્રમાણે ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં અત્યારે નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને નવા નવા સિસ્ટમવાળી લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારમાં પોતાની સૌથી વધારે અસર દર્શાવી રહેલું આ નવું સિસ્ટમનું પરિભ્રમણ જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી આગળ વધેલું ચોમાસું મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારમાંથી આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર પ્રવેશ કરી ચૂક્યું છે. ચોમાસાના આગમનની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અતિ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. હાલ ગુજરાતની અંદર મેઘરાજાએ રીતસરનું તાંડવ દર્શાવ્યું હોય તેમ ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અત્યારે જળબંબાકારથી લઈને સાબેલાધાર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર બસો ને દસ તાલુકાની અંદર વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે, જેમાં પણ સૌથી વધારે ભાવનગરના વિસ્તારથી લઈને ઉના જૂનાગઢના વિસ્તારથી ગીર સોમનાથના વિસ્તારમાં સૌથી વધારે વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે. અને હવે આવનારી છ કલાકની અંદર ગુજરાતના હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવ સાથે વરસાદનો મોટો ખતરો મંડરાઈ રહ્યો છે, જેમાં ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં અતિ ભારે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારો અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર આવનારી છ કલાકમાં વીજળીના ચમકારાને કડાકા ભડાકા સાથે મેઘતાંડવ વરસતું હોય તેમ ગુજરાતની અંદર ફરી એકવાર આ વરસાદનો નવો રાઉન્ડ ચોતરા કાઢતો જોવા મળવાનો છે. તો હવામાન વિભાગ દ્વારા આંબાલાલ પટેલને પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને શું નવી આગાહી કરવામાં આવી રહી છે? હાલ જે અત્યારે ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં નવી સિસ્ટમનું પરિભ્રમણ જોવા મળી રહ્યું છે, તેના કારણે ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર કેવી અસરો જોવા મળવાની છે, ગુજરાતની અંદર પવનની તીવ્રતા કેવી રહેશે અને કયા કયા વિસ્તારમાં નવા વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે, સાથે સાથે અરબ સાગરના દરિયાથી બંગાળની ખાડીના દરિયાની અંદર કેમ ફરી એકવાર હલચલ સક્રિય બની રહી છે અને ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર આજથી લઈને હજી પણ આગામી બે દિવસ સુધી વરસાદને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે, જેની જિલ્લાઓને લઈને આપણે સવિસ્તૃત માહિતી મેળવવાના છીએ. જી હા દર્શક મિત્રો, ખાસ કરીને જાણી લેજો આવનારી છ કલાકની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદનો ભયંકર ખતરો ટોળાઈ રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, સૌરાષ્ટ્રની અંદર સલાયાના પંથકથી ભાણવડ અને પોરબંદરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં હાલ અત્યારે વરસાદ શરૂ થયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે દેવભૂમિ દ્વારકાના તટીય વિસ્તારથી પોરબંદર અને વેરાવળના વિસ્તારથી લઈને ઉનાના વિસ્તારને મહુવાના વિસ્તારમાં સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાંથી જે સિસ્ટમનો મજબૂત ઘેરાવો ગુજરાત તરફ ગતિ કરી રહ્યો છે અને આ મજબૂત ઘેરાવાને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને મોટું સંકટ મંડરાઈ રહ્યું છે, જેની અસરોને લઈને હાલ વેરાવળના બંદરથી લઈને ગીર સોમનાથના વિસ્તારમાં, ઉનાના વિસ્તારથી મહુવાને અલંગના વિસ્તારોની અંદર, જૂનાગઢના વિસ્તારથી પોરબંદર ભાણવડના વિસ્તારથી ગોંડલ જસદણના વિસ્તારોની અંદર, સાથે સાથે દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી જામનગરના વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ સૌરાષ્ટ્ર ઉપર આવનારી છ કલાકની અંદર સાબેલાધાર વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમ તીવ્ર બનતી જોવા મળી રહી છે. બોટાદનો વિસ્તાર, ભાવનગરના વિસ્તારથી અમરેલી, જસદણના વિસ્તારથી ચોટીલા, રાજકોટના ક્ષેત્રોથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તાર અને મોરબીના વિસ્તારોની અંદર પણ વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓમાં આઠ ઇંચથી દસ ઇંચ સુધીના વરસાદ વરસવાને લઈને આજરોજ મોટી આગાહી કરવામાં આવી રહી છે. વધી રહેલા સિસ્ટમના પરિભ્રમણને જોતા દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ અત્યારે ફરી એકવાર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે અત્યારે અરબ સાગરના જે ભેજયુક્ત પવનો આવી રહ્યા છે તે સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ પોતાનો ઘેરાવો મજબૂત બનાવતા હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે, જેને લઈને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં અત્યારે આંધી તુફાન વંટોળ જેવો માહોલ જોવા મળ્યો છે. જેમાં વાપીના વિસ્તારથી વલસાડના ક્ષેત્રમાં, બીલીમોરાના પંથકથી લઈને નવસારીના વિસ્તારોની અંદર અત્યારે ભયંકર વરસાદ શરૂ જોવા મળી રહ્યો છે. સુરતના વિસ્તારોથી લઈને બારડોલીના ક્ષેત્રો અને કોસંબાના વિસ્તારથી દહેજના બંદરની અંદર પણ અત્યારે ભયંકર વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. આમ આવનારી કલાકોની અંદર જાંબુસર, કરજણ, ડભોઈ, સિનોર, ભરૂચના વિસ્તારથી દહેજના વિસ્તારોની અંદર, વાંકલના ક્ષેત્રથી ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબાના વિસ્તારની સાથે સાથે વ્યારાના પંથકોની અંદર બારડોલી, નવસારી, સુરતના દરિયાઈ કિનારાના જિલ્લાથી લઈને આહવાનો વિસ્તાર, સાપુતારા, વનસાડાના વિસ્તારથી બિલીમોરા અને વલસાડના જિલ્લાની અંદર સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને ચોમાસું મુંબઈના વિસ્તારમાંથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં પ્રવેશ કરતું હોવાને લઈને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર આવનારી છ કલાકની અંદર અતિ ભયંકર વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર પણ અત્યારે દબાણ વધતું જોવા મળી રહ્યું છે. વધી રહેલા દબાણના પગલે મહેસાણા, હિંમતનગરના વિસ્તારથી ખેડબ્રહ્માના પંથકોમાં, વિરમગામના ક્ષેત્રથી અહેમદાબાદ અને ધોળકાના વિસ્તારોની સાથે સાથે નડિયાદના વિસ્તારોની અંદર પણ જળબંબાકાર વરસાદને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર અત્યારે વધી રહેલી સિસ્ટમની અસરો અને ઘેરાઈ રહેલા નવા નવા સિસ્ટમના સ્ટ્રફ લાઇનના મજબૂત પટ્ટાઓને લઈને ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે અને આજથી લઈને આવનારી એકવીસ તારીખ સુધી ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર કચ્છનો વિસ્તાર, ઉત્તરીય ગુજરાતના વિસ્તાર, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળોના ઘોર અંધારપટની વચ્ચે વીજળીના ચમકારાની સાથે ગુજરાતની અંદર ચોમાસું ધબધબાટી બોલાવતું જોવા મળવાનું છે. જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવે કે ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર કેવા વરસાદની આગાહીને કેવા પ્રકારનું એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે, તો તેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત માહિતી તરફ આગળ નજર કરીએ. હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી માહિતી અનુસાર ગુજરાતની અંદર આજે પણ ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં વરસાદનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને પણ હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ફક્ત આજ નહીં પરંતુ આજથી લઈને આવનારી એકવીસ અને બાવીસ તારીખ સુધી હજી પણ ગુજરાતમાં વરસાદનો આ રાઉન્ડ છોતરા કાઢતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે, જેના કારણે ગુજરાતની અંદર અમુક જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાને લઈને આજ રોજ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો જિલ્લાઓની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં દેવભૂમિ દ્વારકાનો જિલ્લો, પોરબંદરના વિસ્તારથી જુનાગઢ અને ગીર સોમનાથના આ ચાર જિલ્લાઓની અંદર અતિ ભયંકર વરસાદ આવનારી છ કલાકમાં વરસતો જોવા મળશે અને કડાકા ભડાકા સાથે રાજ્યની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારોમાં સાબેલા ધાર વરસાદ વરસતો હોય તેમ નદી નાળા છલકાતા જોવા મળી શકે છે.
તે ઉપરાંત ગુજરાતની અંદર બાકીના સ્થળોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના જિલ્લાથી અમરેલીનો જિલ્લો, રાજકોટના વિસ્તારથી લઈને જામનગરના વિસ્તારની અંદર આ સૌરાષ્ટ્રના ચાર જિલ્લાઓની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ વરસાદનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે, જેને લઈને ભરૂચના વિસ્તારથી સુરત, તાપીના વિસ્તારથી ડાંગ, નવસારીના વિસ્તારથી વલસાડના વિસ્તારોની અંદર આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આજરોજ ભારે વરસાદના ખતરાને સંકટને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના જિલ્લાઓની અંદર છૂટો છવાયો અને હળવો વરસાદ ખાબકતો જોવા મળવાનો છે, જેમાં બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબીના ક્ષેત્રથી લઈને બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અહેમદાબાદના જિલ્લામાં અરવલ્લી, મહીસાગર, દાહોદના વિસ્તારથી પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, વડોદરાથી આણંદ, ખેડા અને કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી આજરોજ ગુજરાત માટે કરવામાં આવી રહી છે.